એક તો પાવાની પણ ચાલુ છે ને બીજા નંબર ઉપર છાંટવાની ચાલુ છે. આ ત્રણેય દવા છાંટીએ જો આવડ્યા. જો આ ત્રણે ત્રણ દવા છે. જો કે મસ્ત મજાની કલમ ઊભી છે. કેરો પી જાય પછી નાખું વાળી લઈને પાણી વાળતા વાળતા દવા છાંટવા. આ આંબામાં એટલા બધા મોર થઈ ગયું છે, ફોનમાંથી મારામાંથી બે. મહાદેવ, કેમ છો બધા મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં રહેશો ને આપણે સવાર સવારમાં આવી જશે પાણી વાળા. અને હવે હે કે ટાયર ઓછી વાય છે એટલે કોટ હજાર દીનો કાઢી નાખ્યો છે સવાર સવારમાંથી. અને આપણે અત્યારે ડુંગળી પાણી વાળી છીએ ને ડુંગળીમાં કેરો જોવા જઈએ છીએ, પછાડે પજ્જો કે ને પજ્જો આમ જોવા જઈએ છીએ. ને આજ છે કે આંબામાં દવા છાંટવાનું થાય એટલે બધા વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે દવા છાંટવાનું કરી દીધું છે ચાલુ આંબામાં, અને આમાં દવા છાંટીએ છીએ. જો આમાં કેટલી એક હારે ડબલ ડોઝ ચાલુ હોય, એક તો પાવાની પણ ચાલુ છે ને બીજા નંબર ઉપર છાંટવાની ચાલુ છે. હું દવા છાંટું છું અને મારા ખેડૂત છે ને તે આંબા પાય છે ને હારે દવાઈ પાય છે. તો એ હમણાં હું બધું દેખાડું તમને. તો અત્યારે હે કે આ કલમોમાં બધે દવા છાંટાઈ ગઈ. આ કલમુ છે ને આ કલમોમાં બધે દવા છાંટાઈ ગઈ છે અને કલમોમાં હારવાર હજી દવા પાવાનું ચાલુ છે, કારણ કે અત્યારે એમાં પાણી ચાલુ છે ને. તો જો કેટલી ફૂલ પણ દવા છે જો. અને એમાં હે કે આ ત્રણેય દવા છાંટીએ જો આવડ્યા, એટલે પાઈ એમ છાંટીએ એટલે પાઈ એમ. આ ત્રણેય દવા, એક આ હે અને એક આ છે, કી હે નામ તો આપણે ન આવડતું હોય. એક આ હે અને એક આ છે, એટલે નામ તંજો. હા, આ નામ આ જ નામ, આપ નામ તો ન આવડતા હોય. તો આ ત્રણે ત્રણ દવા હે કે તો આંબામાં પાઈ છે અત્યારે. અને હું છાંટું છું દવા ને મારી ત્રણ દવા છે ને આ જરૂર હમણાં દેખાડું તમને ત્રણે ત્રણ દવા. જો આ ત્રણે ત્રણ દવા છે ને આ ત્રણે ત્રણ દવા મારી છે. આ દવા હું પંપમાં ભરીને છાંટું છું આંબામાં, કલમોમાં. તો એટલે અમે આંબાની કલમોની સારવાર કરીએ છીએ અને 7-8 જમણે 7-8 જમણે પાણી પાઈ દઈએ એટલે કલમોમાં સારું છે. જો કે મસ્ત મજાની કલમ ઊભ્યું છે ને આપણે આ કલમોમાં દવા છાંટી નીકળી જશે. ને એવા કંઈ ટાઈમ હતો નહીં, કારણ કે પાણી હારવેર હતું કે એટલે એવા કંઈ ટાઈમ રહો નહીં ઉતાર અને ફૂટી ગયું હે. તો આપણે એ સાંધ દઈએ પહેલાં સાંધ દીધું હે ને હવે આપણે એ કે પસાડે આટો મારી આવીએ, કેરો પીજો કે નહીં પીજો. હજી હે કે કેરો પીયો નહીં ને હજી બાકી છે. જો આ કેરામાં પાણી જાય છે ને હજી ઘણું બાકી છે. જો કેરો પી જાય ને પછી નાકું વાળી લઈને પછી તો મારે ખેડૂત હે કે સા બનાવીને આવી જાય એટલે સા પીને પાછા આપણે દવા છાંટવા વૈયા જાય. આપણે પાછા ભેગા છીએ પાણી વાળતા વાળતા દવા છાંટવા. અને આંબા છે કે મોટા મોટા છે તો આમાં આમ હે કે આમ ઇધર હાથ રાખી રાખી મારે બાવડું દુખી ગયેલું, ખંભેલું અહીંયા ખંભેલું હે કે આમ ઊંચો હાથ રાખો ને તો અહીંયા ખંભો દુખે મને. એટલે કારણ કે આ રોપા જો કવડા કવડા મોટા મોટા જો આ કલમું હે કે મોટું કલમું હે, એમાં દવા છાંટું છું અત્યારે. ને મોટી છે ને એટલે હાથ વધારે દુખે. નાનો એક નાનો અમથો આંબો છે ને જો આવડો, આમાં જેટલા મોર આવ્યા ને એટલા તો મોટી કલમુમાં મોર ને આવ્યા. આ આંબામાં એટલા બધા મોર આવેલા છે. જો કેટલા સા હોય ને એટલું મોર મોર છે, એક એક તીરખે મોર હે.
સામળ આપણામાં જરીક વધારે દવા છાંટી દઈએ. કલમુમાં હે કે બધે દવા છટાઈ ગઈ છે ને હવે બે ત્રણ હે કે બે રાહ હે બાકી પાવાના, બાકી બધે પી ગયા હે. ને હમણાં ડુંગળીમાં પાણી ચડાવવાનું થાય અમારે, તો ડુંગળીમાં પાણી વાળવાનું છે ને, તો અત્યારે પપને એવું મેચાવું બધું. દવાઈ છટાઈ ગઈ છે ને ખંભોઈથી બહુ દુખે છે અત્યારે, કારણ કે આમ રાત કરું ને તો દુખે. ને પપમાં ચાર્જિંગ એ ફૂટી ગયું, પપને ચાર્જિંગમાં મેક ગયું પહેલાં, પછી પાછું હે કે આપણે અત્યારે બપોર થઈ ગયા છે ને જમી લઈને એવું કરી લઈને પાણી પાછું હારવેર છે. અહીંયા આવીને હવે બોડી આવીને આપણે હે પપને ચાર્જિંગ મેક દીધો અને ચાર્જિંગ એ થવા માંડ્યું છે. અને પપ જવા અહીં લબડાય હવે. અને હારું આપણે હે કે ફોન નહીં ચાર્જિંગ મેકતા જઈએ, કારણ કે એમાં હારવે લો બેટરી થઈ જાય છે, મારે બપોર થઈ જાય લો બેટરી થઈ જાય ને એમ. એટલે આપણે ચાર્જિંગ થઈ ગયું છે ફોનમાંથી ને મારામાંથી બેમાં ચાર્જિંગ થઈ ગયું છે. ડુંગળી પાણી ચડાવી દીધું. અત્યારે આપણે એક નેરડામાં જઈએ છીએ જોવા, નેરડામાં કેવું પાણી છે એમ. તો હાલો બધે જોઈએ યાર યાર. તો આ છે આપણી મસ્ત મજાની નદી જો, ને નદી હવે આવી ગઈ છે હુકાવાના. આપણે જઈએ છીએ કવામાં જોવા, કવામાં એરું છે, ધ્યાન રાખજો ખાસ. એક તો જો હમી દિવાલે મને આટલું દેખાય, જો ફોનમાં દેખાતો એ ન દેખાતો કોને ખબર. એક જો અહીંયા સંપલ ઉપર બેઠો હતી, દેખાણો કોઈને? દેખાણો એ કોમેન્ટ કરી દેતો. તો વયો જો. આમાં તો દિવાલ ખરો ને છોડ્યો ને ડાયરેક્ટ પગમાં આવશે. જો આ છે અમારો કવો, બે યાર હતા વીએ ગયા પાણીમાં. ને અહીંથી જો પાણી આવવાનું ચાલુ છે ડાયરેક્ટ ડાયરેક્ટ કવામાં. આમાં તો એટલું નીકળતું છે, તો એટલું નીકળ્યું તો કોને ખબર. આવું છે અમારું નેરડું, કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. કાલમાં છે ને આ ઘણું ખરું પાણી ભરાઈને જતું, ઠેઠ આયલું પાણી જતું. આજ છે કે આઈને ઉતરી જાય છે, કાલ આયલું જતું હું ને આજ આઈને ઉતરી જાય. કાલ કરતાં આજ એટલો ફેર પડી ગયો. અને કાલ તો હે ને આમાં તો એટલું પાણી નીકળતું હતું આયલું. તો ઓલા આપણે જરીક ટકડી જેવું કરેલું છે ને નાયલું, એ મેં જ કાલ કરેલું હે. તો એક બે જમણનું છે આ નેરડું, પછી પૂરું. પછી તો આમાં હાવી જ રખડતા છે નદીમાં, પાણી સુકાઈ જાય ને પછી. અત્યારે હાલ તો એટલે આમ તો પાણી પીવા આવતા જ હોય, કારણ કે ઓલો વાઘ છે ને, વાઘની ઓલી બાજુ ના કેડો છે, તો કેડામાં આ બાજુ ને ઓલી બાજુ હાલચાલ થતી હોય. તો હાલો આપણે પાછા આવીએ જઈએ ધીમે ધીમે કરતા પાણી, કારણ કે કેરો ભરાઈ જાય ને કેરો ભરાઈ જાય તો પસાડ ફોડી નાખશે. કેમેરામાં ધ્યાન રાખવી કરતાં તો આડી અવળી ધ્યાન રાખવી સારી, કારણ કે આમ જનાવર આવી જાય તો ખોટું ભાગવું એની કરતાં તો પહેલેથી ધ્યાન રાખવી શું ખોટી. તો હાલો અત્યારે આપણે ભાગી ધીમે ધીમે. જો આવ્યો ભાઈ, જો આવ્યો, દેખાણો જોજો જોજો. તો દિવાલ હવે દિવાલ માથે સીધો દિવાલ હવે માથે યારો સીધો.
પાણી વાળવા અને ડુંગળી પાણી ચાલુ છે ને હજી એટલું પીધું છે અને હજી આ બધી બાકી છે, એટલે કે આજે નહીં પી રહે, કાલ પી રહે. તો અત્યારે કે હું પછાડીએ જાઉં છું કેરો જોવા ને લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે હવે લેટ વજી છે ને હવે હું અત્યારે જાઉં હવે ઘેરે ને હવે અહીંયા કામ થઈ ગયું અત્યારનું પૂરું. અને તો બરણી ને માવન ઠેલીને ટિફિન ને એવું લઈને વ્યાધી પાછા ઓલું કે ઓલી વાડીએ અને પાછો કાલની જેમ ધીમું ધીમું હે કે સાયો કરવા મળી. તો ઘેર જતો ને તો હું આવ્યો છું ભેહું સરવા ને ભેહું જોવા આમાં સરે બધી. અને આમાં જ એટલા બધા હાવી હોય જ તી, આજ કોને ખબર નથી. ભેહું છે ને એટલે હાવી આજ નહીં હોય, આજ ખાતરી છે, કારણ કે આજ ભેહું તો જ હોય, ભેહું હોય ને હાવી જ ન હોય ધોળા દિવસે, સાંજે તો પાછો હોય. અને પછી હવે ભેહું એટલું ગોળીને આપણે વી જવાનું પછી ઘેરે પાછું. ઓલી વાડીએ લાવ્યો ને એવાનો હું હે કે પતંગ ચકાવતા બે બે ને અમારે દૈલા ભાઈ તો પતંગ લૂંટી લૂંટીને જાય. ત્રણ પતંગ ગયું કો આપણી તે ભોદી આમ જવો ખેતર, ભોદીએ જવો આમ ખેતરમાં પતંગ ચગાવે છે ને હું અહીંયા ઊભો છું ધારે ને હવે ધીમા ધીમા ઘેરે વ્યા જઈ.